તમારા જીવનમાં મોટા બદલાવ માટે આ અફર્મેશન્સને રોજ સવારે સાંભળો. તમે ઈચ્છો તો મારી પાછળ આને બોલી પણ શકો છો. જો તમારી જોડે સમય હોય તો આંખો બંધ કરીને એક શાંત જગ્યાએ બેસીને તમે મારી પાછળ આને મનમાં બોલી શકો છો. આના દરેક શબ્દે શબ્દને અનુભવ કરો, એ ભાવનાઓને ફીલ કરો કે તમે જે બોલી રહ્યા છો એ તમારી જોડે થઈ રહ્યું છે અને થોડાક જ દિવસમાં તમે મોટા બદલાવ જોશો. તો ચાલો શરૂ કરીએ. રોજ હું જ્યારે આ અફર્મેશન્સથી મારા દિવસની શરૂઆત કરું છું તો મારો દિવસ ખૂબ સારો જાય છે. હું દિલથી આજના દિવસનું અને એક નવી શરૂઆતનું સ્વાગત કરું છું અને ઉપરવાળાનો આભાર માનું છું કે મને એને નવો દિવસ અને નવી શરૂઆત આપી. મારું જીવન સુખ અને શાંતિથી ભરેલું છે. હું એક ખુશ મિજાજી અને સુખી માણસ છું. હું મારી જાતને ખૂબ પ્રેમ કરું છું. હું બીજા બધાને પણ ખૂબ જ પ્રેમ કરું છું. મારું જીવન પ્રેમ અને કરુણાથી ભરેલું છે. આ સુંદર જીવન માટે હું ભગવાનનો આભાર માનું છું. હું ખૂબ જ લકી છું. હું શુદ્ધ છું. હું પ્રેમ છું. હું પ્રકાશ છું. હું દિવ્ય છું. હું પવિત્ર છું. મારું શરીર દિવ્ય છે. મારા શરીરના એક એક કણમાં પ્રકાશ વસેલો છે. મારું એક એક અંગ પ્રકાશથી ભરપૂર છે. હું રોજ વધારે ને વધારે સ્વસ્થ અને શાંત થઈ રહ્યો છું.
ફિઝિકલી, ઇમોશનલી અને મેન્ટલી સ્ટ્રોંગ થઈ રહ્યો છું. મારું શરીર દરેક શ્વાસ જોડે પોતાને સ્વસ્થ અને હીલ કરી રહ્યું છે. હું સ્ટ્રોંગ અને એનર્જેટિક ફીલ કરું છું. હું મારા શરીરનું સન્માન કરું છું અને એને પ્રેમ કરું છું. હું દરેક ચિંતાથી મુક્ત છું. મારી પોઝિટિવ ઉર્જા પૈસાને આકર્ષિત કરે છે. મને સાચી રીતે પૈસા કમાવાના બહુ આઈડિયાઝ આવે છે. અલગ અલગ રસ્તાઓથી મારી જોડે પૈસા આવી રહ્યા છે. આ પૈસા મારી જોડે પ્રેમથી, સરળતાથી અને સન્માન જોડે આવે છે, જેનું હું દિલથી સન્માન કરું છું અને આભાર માનું છું. આ પૈસાને હું વિવેક જોડે ખર્ચું છું, બચાવું છું અને રોકાણ પણ કરું છું. હું જેટલો ખર્ચ કરું છું એનાથી ઘણા વધારે થઈને આ પૈસા મારી જોડે આવે છે. હું મારા કામને પ્રેમ કરું છું એટલે જ મારી જોડે પૈસા આવે છે. હું સારું કામ કરું છું એટલે જેટલું સારું કામ કરું છું એટલા વધારે પૈસા આવે છે. હું મારા દરેક સપના પૂરા કરી શકું છું અને મારા દરેક ગોલ પૂરા કરવા તરફ આગળ વધી રહ્યો છું. ધન, સુખ, શાંતિ, સમૃદ્ધિ મારો અધિકાર છે. હું કૃતજ્ઞતાથી અને આભાર જોડે પૈસાને લઉં છું અને ખર્ચ કરું છું. આજે હું બધી જ પોઝિટિવ, સકારાત્મક વસ્તુઓને આકર્ષિત કરીશ. પૈસા પણ એક પોઝિટિવ વસ્તુ જ છે. ભગવાન દરેકને ધન, સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે.
હું બધાના સુખમાં સુખી છું. હું હંમેશા ખુશ રહું છું અને હસતો રહું છું, કેમ કે એ મારો સ્વભાવ છે. મારા દરેક સંબંધમાં પ્રેમ, સુખ, સન્માન અને શાંતિ છે. જે કંઈ પણ મારી જોડે છે એના માટે હું દિલથી આભારી છું. હું દિવ્ય આનંદથી ભરપૂર છું. દરેક શ્વાસ મારામાં એક પોઝિટિવિટી લઈને આવે છે અને મને ઉર્જાવાન બનાવે છે. આજનો દિવસ ખૂબ સુંદર અને સફળ છે. હું જે કંઈ પણ વિચારું છું એ કરી શકું છું. હું પાવરફુલ છું. હું લાયક છું. હું હેપી છું, હેલ્ધી છું, વેલ્ધી છું અને એનર્જેટિક પણ છું. હું જે ઈચ્છું એ મને મળી રહ્યું છે. સ્વસ્થ જીવન, સુખ, શાંતિ, સમૃદ્ધિ બધું જ મળી રહ્યું છે. આજનો દિવસ મારા સૌથી સારા દિવસોમાંનો એક છે. એ બધી વસ્તુઓ અને વ્યક્તિઓનો આભાર છે જે મારા જીવનમાં ધન, સુખ, સ્વાસ્થ્ય અને શાંતિ લાવી રહ્યા છે. Thank you universe, thank you, thank you, thank you. ઉપરવાળાનો હું દિલથી આભાર માનું છું અને પોતાની જાતને ફરી એકવાર યાદ કરાવવા માંગુ છું કે હું જે ઈચ્છું એ કરી શકું છું. હું પાવરફુલ છું. હું વર્ધી છું. I can do it. હવે ધીમેથી તમારા બંને હાથોની હથેળીઓને એકબીજા જોડે રબ કરી એને પોતાના મોઢા પર મૂકો અને ધીમેથી પોતાની આંખો ખોલો. અત્યારે તમે જે આનંદ અનુભવ કરી રહ્યા છો એ જ આનંદને આખા દિવસ માટે જાળવી રાખો. આ affirmations રોજ કરો અને જુઓ તમારું જીવન કેવી રીતે બદલાય છે.